હવે સમાચાર વિગતવાર. દેશ પ્રત્યે દેશભક્તિ માટે નગર સુશોભિત તો પાલિકાએ કર્યું, પણ નગરના ખાડા ના પૂર્યા. શહેરને દેશભક્તિના રંગે રંગવા સુશોભિત સજ્જ લાઇટિંગથી નગરને ચાર ચાંદ લાગ્યા, પણ એ ચાંદના ખાડા માર્ગો પર પડ્યા હતા. તિરંગા યાત્રા દરમિયાન પણ શહેરીજનો ખાડામાં ચાલ્યા, પણ જવાબદાર વિભાગ દ્વારા રોડ દુરુસ્ત કરવાની તસ્દી પણ ના લીધી. અંકલેશ્વરમાં હાલ આઝાદી પર્વનો ફીવર જોવા મળી રહ્યો છે. શહેરના માર્ગો અને સરકારી કચેરીઓ તિરંગાના રંગની લાઇટિંગથી ઝગમગી ઉઠી છે, જેને લઈ નગરમાં આઝાદીનો પર્વનો ઝગમગાટ જોવા મળી રહ્યો છે. શહેર એકદમ સુંદર અને દેશપ્રેમના રંગે રંગાયેલું નજરે પડી રહ્યું છે. આ વચ્ચે શહેરમાં ચોરે અને ચોટે એક વાત ચર્ચાનો વિષય બન્યો છે કે પાલિકાને શહેરને સુંદર તો બનાવી દીધું, પણ રોડ ક્યારે બનાવશે? શહેરના મુખ્ય માર્ગ હોય કે પછી આંતરિક માર્ગ હોય, તમામ માર્ગો પર ખાડા જ ખાડા છે. સુરતી ભાગોળ રોડ જાણે ચાંદના ખાડા સાથે ધરતીનું સર્જન થયું હોય તેમ બસ ખાડા જ ખાડા નજરે પડી રહ્યા છે. વાહન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે પાલિકાની એસી ચેમ્બરમાં બેસીને વહીવટકર્તાઓ ખુદ આ માર્ગ પરથી પસાર થાય છે, પણ એસી ગાડીમાં બેસી આ ખાડાનો અનુભવ થતો જ નથી, જેને લઈ તેને ખાડા પ્રત્યે ધ્યાન જ નથી. એટલું જ નહીં, ગત રોજ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, તેની આગલી રાત્રે હાંસોટ ખાતે મંત્રી જવાના હોય, જેને લઈ ખાડામાં મેટલ વર્ક કરવામાં આવ્યું, પણ તેના પર રોડ રોલર કે અન્ય રીતે રોડ થોડો ચાલતા યોગ્ય બને તેવી તસ્દી પણ લેવામાં આવી નથી. તો શહેરમાં ચાલુ વર્ષે બનેલા વિવિધ રોડ પણ ધોવાઈ ગયા છે. આવા સંજોગોમાં નગરને સુંદર દેખાવા માટે લાઇટિંગ કરાઈ છે, પણ પ્રજાને પડતી તકલીફ બાબતે બસ તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની નીતિ જોવા મળી રહી છે. માત્ર ટકાવારીમાં રસ દાખવતા કેટલાક નેતાઓ તો રસ્તા જાય ખાડામાં, જનતા જાય ખાડામાં, દુનિયાનો તું ફિકર છોડી દે, બસ જલસા કર બાપુ જલસા કર. પાલિકાના ખાડાઈ ગયેલા આ વહીવટની પ્રતીતિ કરાવતા વિવિધ માર્ગોના ખાડા સત્તાપક્ષની નિષ્ફળતાની ચાડી ખાઈ રહ્યા છે. ત્યારે પાલિકા પ્રજાનું વિચારી પ્રથમ રોડના ખાડા પૂરે એ જરૂરી છે. માત્ર ઇજારદારને નોટિસ ફટકારી સંતોષ માનતા પાલિકા તંત્ર તેમની પાસે રોડની હલકી ગુણવત્તા બદલ દંડ કેમ કરતા નથી અને આવા હલકા રોડ બનાવતા ઇજારદારના રૂપિયા કેવી રીતે ચૂકવાઈ જાય છે અને તેના નિભાવન માટે કેમ ફરજ પાડવામાં આવતી નથી? ત્યારે સરકારી બાબુ અને નેતાજીની રહેમ રાહે હલકું કામ કરતા ઇજારદારોને પેમેન્ટ અને કામ પણ ફટાફટ આપવામાં આવે છે, એટલે જ લોકોમાં મુખે પણ હવે આ વાત ચડી ગઈ છે કે રસ્તા જાય ખાડામાં, જનતા જાય ખાડામાં, દુનિયાની તું ફિકર છોડી દે બસ જલસા કર.
બાપુ, તું બેસે, દોડે, સુવે, જાગે, જીવે, મરે એનાથી મને કોઈ ફરક નથી પડતો, પણ હું મારી ફરજ સમજીને તને કંઈક કરવા માટે કહું છું. તારે આવું કરવું હોય તો કર, નહીં તો તેલ લેવા જા. દુનિયાની છોડીને તું પોતાની ચિંતા કર, થોડી ઘણી બુદ્ધિ બાકી રહી હોય અગર, આ સલાહ માન મારી વિચાર્યા વગર. જલસા કર બાપુ જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર.
જલસા કર બાપુ જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર.
કોના પૈસે લીલા લેર કર, આબરૂ જાય તેલ લેવા જલસા કર.
જલસા કર બાપુ જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર.